દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ડિસિઝન ન્યૂઝ ગુજરાતી ભરૂચથી મોટા સમાચાર સામે આવ્યા છે છોટુભાઈ વસાવા રાષ્ટ્રીય સંરક્ષક તરીકે બાપ પાર્ટીમાં નિમણૂંક છે અને ભરૂચ લોકસભા સીટ પરથી થોડા સમયમાં બાપ પાર્ટીના ઉમેદવાર પણ જાહેર થશે એવી મોટી શક્યતા સામે આવી છે આવો જોઈએ સમગ્ર મામલો આજનો વિડીયોમાં એ લોકો એવું માનતા હતા ગુજરાતમાં જગ્યા ખાલી જ છે અને અમે ટ્રાઈબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે માહિત કરશું એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે અરે ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માગીએ છીએ પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છીએ એટલા માટેની આ કોન્ફિડન્સ છે અને ઘણા વાત છે બસ અમારા એજન્ડા ફાઇવ સીડ્યુલ સિક્સ સિડ્યુલ આદિવાસીઓને જે મુશ્કેલી પડી શકી હશું સંવિધાનની વાત થઈ નથી અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે જ આજે બી ઘૂસપેઠ કરે જ છે અહીંયા એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું ચૂંટણી છે એટલા માટે નહીં ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે હું તો માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જે ચૂંટણીઓ થઈ ને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે

છોટુભાઈ હું જ્યારે જ્યારે પણ ઇલેક્શન આવતું હોય ત્યારે ત્યારે છોટુભાઈ પાસે અલગ અલગ પાર્ટીઓ આવતી છે સાથે જોડાતા સંગઠનમાં જોડાતા હોય તો આની પાછળનું કારણ છે અમારું સંગઠન છે એટલા માટે આવે એ લોકો એમની બદમાશી સામે અમે લડીએ છીએ એટલે એ લોકોને ખબર છે કે આ લોકોને વાત કરવી પડશે ને તે અમને પકડશે એટલા માટે પૂછપરછ કરવા આવતા હશે કોઈ હિંમત કરતા નથી કોંગ્રેસ સાથે ગઠબંધન થયું હતું આમ આદમી પાર્ટી સાથે થયું હતું થયું હતું કેમકે અમારું એટલું બધું પેલું સંગઠન હતું નહીં એટલા માટે હવે તો આખા દેશની અંદર જે પાર્ટી બની છે આદિવાસી જે પાર્ટી બની છે અમારી એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવી અને લડશું છોટુભાઈ હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સામસામે છે એ વિશે તમે શું સુરત છે એક શબ્દ અમારા માટે બોલ્યા નથી આટલું બધું ટેચ્યુ ઓફ યુનિટી બનાવી ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે શા માટે આપવા દઈશું જાગૃત કરીને અમે આપવા નહીં એવા માણસો એવા જે એને લીડર માનતો નથી એ લોકો ગધેડાની ભૂમિકામાં છે એટલા માટે થાય છે અમારી પ્રજા જે આવી રીતના પીસાય છે એના માટે એક શબ્દ નહીં બોલે એને અમે કેવી રીતના ઉમેદવાર માનશો ડેડ બોડી થયેલા બધું છોટુભાઈ તમે હંમેશા યુવાનોની વાત કરો છો યુવા આદિવાસીની વાત કરો તો જો તેતર વસાવણ છે તે પણ યુવા આદિવાસી છે તો એમને સમર્થન કેમ નહીં ચેતર વસાવા વેચી ખાતા હોય બીજાને તેને કેવી રીતના અમે સપોર્ટ

નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો